વડોદરામાં વરસાદ બાદ પડેલા તમામ ખાડા 3 દિવસમાં પૂરી દેવા મ્યુનિસિપલ કમિશનર દ્વારા આદેશ આપવામાં આવ્યા. વરસાદે વિરામ લેતા શહેરમાં ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું. શહેરના મોટા ભાગના મુખ્ય રસ્તાઓ તૂટી ગયા છે. પરિણામે વડોદરાવાસીઓની હાલાકીમાં વધારો થઈ રહ્યો છે.
जितने भी ब्रिज बन रहे हैं और बन रहे हैं, उनके नीचे के जो सर्विस रोड है वो ऑलमोस्ट खत्म है। एक एक फुट के गड्ढे हैं। अब जैसे मेरे जैसे 55+ के जो है उनको कमर दर्द रहता है, किसी को रिब्स में प्रॉब्लम होती है, किसी को गड्ढे में पड़ते हैं, तो तकलीफ तो होती ही है।
टैक्स तो लेते हैं लोग।
नहीं है, टैक्स में तो कोई कमी भी नहीं है, टैक्स भी लेते हैं। टैक्स अगर आउट ऑफ डेट हो जाए तो पेनल्टी भी पूरी मारते हैं और भी लाते हैं, लेकिन सुविधा नाम से जीरो है।
છે જે વરસાદના માહોલના પછી જે ડેમેજીસ થયું છે રોડ ઉપર, એને સુધારવા માટે તાત્કાલિક ધોરણે વેટ મિક્સ અને C&D waste, otherwise rubble mix કરીને એને રોલ કરવાનું સૂચના આપી દીધી છે. આજના રિવ્યુ મિટિંગમાં પણ સૌથી પહેલા મોસ્ટ પ્રાયોરિટી મુદ્દા આ જ છે. ગઈકાલથી જ આમ તો ટીમ્સ લાગી ગયા છે, રોડ રિપેર અને પેચવર્ક્સનું કામ શરૂ કરી દીધી છે. પણ રોડ રિપેર અને પેચવર્ક કરતાં પરમનન્ટ સોલ્યુશન તરીકે જે મેજર રોડ છે રીસર્ફેસિંગ કરવાનું કામગીરી છે અને ફૂલ ડેપ્થ રેસ્ટોરેશન, એફડીઆર કહેવાય, એવા રેસ્ટોરેશનની કામગીરી પણ હવે શરૂ કરી દેવાના છે.
આજે રોડ બનાવો, કાલે પાણીની લાઈન નાખો, પરમ દિવસે ડ્રેનેજની લાઈન નાખો, કેબલવાળા ગમે ત્યારે ખોદી દે. આમ નાગરિક જેની પાસે તાકાત છે, બળ છે, એ લોકો ગમે ત્યારે જેવી જેવી જરૂર પડે એવા ડ્રેનેજ લાઈન નાખી દે, પાણી લાઈન, કોઈ રોકટોક નથી. સભામાં આટલી વખત અને ડોક્યુમેન્ટ પુરાવા સાથે મેં ઘણી વાતો કરી છે, પણ એની ઇમ્પ્લિમેન્ટ થાય તો ને. હવે સવાલ એ છે કે ખાડા પડ્યા છે તો પૂરવાનું અમે ઝુંબેશ ઉપાડીશું. તો જે તમે સભાની અંદર બજેટ પાસ કર્યું, એ બજેટની અંદર જે તમે રોડો મૂક્યા એનું કામ ક્યારે કરીશું આપણે? એટલે શહેર હંમેશા ખાડામાં જ રહેવાનું છે, કારણ કે કોઈ મોનિટરિંગ છે નહીં.
વડોદરામાં વરસાદ તો રોકાયો છે, પરંતુ હવે ખાડાઓની સમસ્યા ઊભી થઈ ગઈ છે. વડોદરા શહેરના તમામ મોટાભાગના રસ્તાઓ ખાડાઓથી ભરપૂર છે અત્યારે, કારણ કે જેવો વરસાદ પડે છે વડોદરા શહેરના રોડ પરના ખાડાઓ ઉપસી આવે છે. અત્યારે પણ આ જ હાલ વડોદરા શહેરના જોવા મળી રહ્યા છે. એક પણ ગાડી સીધી રીતે નહીં જઈ શકે એવા ખાડા વડોદરા શહેરના મોટાભાગના રોડ રસ્તાઓ પર પડ્યા છે. સમા સાવલી રોડનો આ વિસ્તાર છે જ્યાં બ્રિજ બની રહ્યો છે, પરંતુ તેની આસપાસ આપ ખાડાઓ જોઈ શકો છો, મસ્ત મોટા ખાડાઓ છે. ફોર વ્હીલર ચાલક હોય કે ટુ વ્હીલર ચાલક હોય, તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. 10ની સ્પીડે ગાડી ચાલી રહી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દાવાઓ કરવામાં આવી રહ્યા છે કે તેમને 5500થી પણ વધુ ખાડા શહેરભરમાં પૂર્યા છે, પરંતુ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, ક્યાંય ખાડા પૂરાયા હોય તેવું લાગતું નથી. વરસાદ રોકાવાની રાહ જોતું હતું વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર. હવે વરસાદ રોકાયો છે ત્યારે બની શકે કે યુદ્ધના ધોરણે આ ખાડાઓ પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવે. પ્રજા તો ઈચ્છી જ રહી છે કે ખાડાઓથી લોકોને મુક્તિ મળે, જેથી કરીને વડોદરાનું જે ખાડોદરા નામ પડ્યું છે એ ભૂસાય અને ફરીથી સંસ્કારી નગરી વડોદરા તરીકે લોકો તેને ઓળખે. પરંતુ ફિલહાલ એવી કોઈ પરિસ્થિતિ કે શક્યતા નથી દેખાઈ રહી. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, tv13 Gujarati, Vadodara.